તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હે આઝાદી દૂંગા, આ નારો હતો નેતાજી સુભાષચંદ્ર બોઝનો. જ્યારે હાલની સરકારને કોમ્પ્યુટર ટાટ પાસ બેરોજગાર યુવાનો કહી રહ્યા છે કે હવે અમે અમારું લોહી પણ આપી દીધું છે, અમારે માત્ર નોકરી જોઈએ છીએ. કમ્પ્યુટર ટાટ પાસ ઉમેદવાર પોતાના લોહીથી મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરે છે, અમે 13 વર્ષ થયા નોકરીની રાહ જોઈ રહ્યા છીએ, અમને નોકરી આપો. નમસ્કાર, હું નરેશ ચાવડા, sanatan satya સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. આજે વાત કરવી છે એ બેરોજગાર યુવાનોની જે નોકરી માટે વર્ષોથી મહેનત કરી રહ્યા છે, પરીક્ષાઓ આપી રહ્યા છે, તેમાં ઉત્તીર્ણ થઈ રહ્યા છે અને 13 વર્ષથી નોકરીની રાહ જોઈ રહ્યા છે. પણ વાત જ્યારે નોકરીમાં ભરતીની આવે ત્યારે માત્ર નિરાશા હાથ લાગે છે. એક સુરેશ ડાંગર નામના બેરોજગાર યુવાને કોમ્પ્યુટર શિક્ષકની ભરતી બાબતે સરકારની બેવડી નીતિથી કંટાળી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પોતાના લોહીથી પત્ર લખ્યો, જેમાં તેમણે લખ્યું હતું કે અમે છેલ્લા 13 વર્ષથી કોમ્પ્યુટર શિક્ષક બનવાની રાહ જોઈ રહ્યા છીએ. હાલમાં ચાલી રહેલી આ મોટી ભરતીમાં આશા હતી કે અમારું સપનું સાકાર થશે, પરંતુ માધ્યમિકમાં 800 પાસ ઉમેદવારો સામે માત્ર 65 જગ્યા આપવામાં આવી, જેથી અમને ખૂબ જ અન્યાય થયો છે. જાણીએ શું કહી રહ્યા છે સુરેશ ડાંગર.
નમસ્તે, હું સુરેશ ડાંગર, કોમ્પ્યુટર વિષયમાં ટાટ પાસ બેરોજગાર ઉમેદવાર, આપણા લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર સાહેબને કહેવા માગું છું કે હાલમાં ચાલી રહેલી શિક્ષકની ભરતીમાં કોમ્પ્યુટર વિષયમાં ઉચ્ચતર માધ્યમિકમાં 85 ઉમેદવાર પાસ છે, જેની સામે 75 જગ્યા આવી, એટલે કે 90% ભરતી થઈ. જ્યારે માધ્યમિકમાં 800 પાસ ઉમેદવાર છે, જેની સામે માત્ર 65 જેટલી જ જગ્યાઓ આવેલી છે. માધ્યમિકમાં 10% પણ જગ્યા ના આવી. આવો અન્યાય અમને કેમ? ગુજરાતના દાદા આપણા મુખ્યમંત્રી હમણાં જ જૂનાગઢના એક કાર્યક્રમમાં કહ્યું હતું કે આપ અમારા સુધી પ્રશ્ન પહોંચાડો, અમે તેનું નિરાકરણ જરૂર લાવશું. માટે મેં અમારો પ્રશ્ન મારા લોહીથી તમને પત્ર દ્વારા રજૂ કર્યો છે. અમને આશા છે કે તમે જરૂર અમારા પ્રશ્નનું નિરાકરણ કરશો અને કોમ્પ્યુટર વિષયમાં ચાલુ ભરતીમાં જગ્યા વધારો આપી તમારા હાથે અમને ગાંધીનગરમાં ઓર્ડર આપશો. હવે અમે અમારું લોહી પણ આપી દીધું છે, અમારે માત્ર નોકરી જોઈએ છે. અમારી ઉંમર મર્યાદા પણ પૂર્ણ થવા આવી છે. આ ભરતીમાં અમને નોકરી નહીં મળે તો અમે જીવનભર બેરોજગાર રહીશું. 13 વર્ષથી વનવાસ કરીએ છીએ અને કોમ્પ્યુટર વિષયમાં ટાટ પાસ હોવા છતાં અમે બેરોજગાર છીએ. બસ આટલી જ વિનંતી. આપની સહાનુભૂતિ અને યોગ્ય પગલાંની આશા સાથે જય જય ગરવી ગુજરાત. નમસ્તે.
વધુમાં એ ઉમેદવારે એવું પણ જણાવ્યું હતું કે સરકારે જ્યારે ચાલુ વર્ષે 2 લાખ કરતાં વધુ કોમ્પ્યુટર શાળાઓને આપવામાં આવ્યા છે તો તેનો સદુપયોગ થાય અને બાળકોને કોમ્પ્યુટર શિક્ષણ મળે. સરકારી શાળાઓમાં હાલ કોમ્પ્યુટર ધૂળ ખાતા હોય છે. આ સમસ્યાનો ઉકેલ કાયમી નિમણૂકમાં છે. એક ઉમેદવારે જણાવ્યું હતું કે સરકારી શાળાઓમાં અમે જોયું છે કે કોમ્પ્યુટર્સ ખરાબ હાલતમાં હોય છે, તો આ કોમ્પ્યુટર્સનો વપરાશ કોણ કરશે? સરકારના નિર્ણયના અભાવના કારણે આ સગવડો માત્ર નામ પૂરતી રહી ગઈ છે. ત્યારે સરકારની આવી નીતિ પર ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે કે જો શિક્ષકોની પૂરતી ભરતી કરવામાં નહીં આવે તો એ સ્કૂલોમાં ભણતા બાળકોના ભવિષ્યનું શું? અને જે ઉમેદવારો વર્ષોથી મહેનત કરી રહ્યા છે, નોકરીની રાહ જોઈ રહ્યા છે, એમના ભવિષ્યનું શું? આપનું શું માનવું છે આ વિષય પર? કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. જય સનાતન, જય હિન્દ.